ઝુરા ખાતે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ભાનુશાલી સમાજ દ્વારા આંગણવાડીથી લઈને કોલેજ સુધીના તેજસ્વી તારલાઓનું વિશેષ સન્માન માટેનો કાર્યક્રમ યોજાયો. શ્રી ઝુરા ભાનુશાલી મહાજન અને ભાનુશાલી યુવા સર્કલ દ્વારા 10મા સરસ્વતી સન્માન સમારોહની ઉજવણી ઝુરા ખાતે કરવામાં આવી હતી. આંગણવાડીથી લઈને ઉચ્ચ અભ્યાસક્રમ સુધીના વિદ્યાર્થીઓનું આ તકે સન્માન કરી ઇનામો આપવામાં આવ્યા હતા. જ્ઞાતિના ભાઈઓ જે સરકારી નોકરીમાં જોડાયા છે તેમાં હરિલાલ વેલજી વડોર કે જેઓ શિક્ષક તરીકે કૈલાસનગર કોટડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવી રહ્યા છે. નિલેશ લક્ષ્મીદાસ દામા જેઓ બહુમાળી ભવનમાં સમાજ કલ્યાણ ખાતામાં બિન સચિવાલય ક્લાર્કની પરીક્ષા પાસ કરી નોકરી કરી રહ્યા છે. ચેતન ચત્રભોજ વડોર, લવેશ ચત્રભોજ વડોર કે જેઓ કોન્સ્ટેબલની પરીક્ષા પાસ કરી સરકારી નોકરીમાં જોડાયા છે. મહેન્દ્ર લક્ષ્મીદાસ દામા તલાટીકમ મંત્રીની પરીક્ષા પાસ કરીને ફરજ બજાવે છે, જેમનું ભાનુશાલી મહાજન ઝુરા અને ભાનુશાલી યુવા સર્કલ દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ દામજીભાઈ જોઈસર તથા તેમની ટીમ, આદિપુર ભાનુશાલી મહાજન, માધાપર ભાનુશાલી મહાજન, ભુજ ભાનુશાલી મહાજન, હનુમાનનગર ભાનુશાલી મહાજન, નિરોણા ભાનુશાલી મહાજન તથા કારોબારી સમિતિ, યુવા સર્કલ, મહિલા મંડળના સભ્યો આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા અને બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મહાપ્રસંગના દાતા તરીકે મોહનલાલ નારણજી વડોર પરિવારનું ઝુરા ભાનુશાલી મહાજન અને યુવા સર્કલ દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. અંતમાં કચ્છી ભાનુશાલી દેશ મહાજનના પ્રમુખ દામજીભાઈ દ્વારા સર્વે જ્ઞાતિજનોને સમાજના વિકાસ અને ઉત્થાન માટે અને શૈક્ષણિક ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરવા માટે કામે લાગી જવા માટેની અપીલ કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ વિનોદ રામજી વડોર દ્વારા કરવામાં આવી હતી.